નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, શું તમે જાણો છો કે આગામી વર્ષો એટલે કે 2025થી લઈને 2040 સુધી કેટલીક રાશિઓનું ભાગ્ય આકાશની ઊંચાઈએ સ્પર્શવા જઈ રહ્યું છે? મિત્રો, સંકટમોચન હનુમાનજીની વિશેષ કૃપા જે રાશિઓ પર વરસે છે તેમના જીવનમાં ચમત્કારિક બદલાવ થવાનો છે. મિત્રો, આ 5 રાશિના લોકોનું એવું સૌભાગ્ય પ્રાપ્ત કરશે જે ન માત્ર તેમના જીવનની દિશા બદલી નાખશે, પરંતુ મિત્રો, તેમની વિચારસરણી, ઓળખાણ અને પ્રતિષ્ઠાને પણ નવી ઊંચાઈ પ્રદાન કરશે. મિત્રો, હનુમાનજીની અસીમ કૃપાથી આ જાતકોને અચાનક ધન લાભ, નવી સફળતાઓ અને અપાર સમૃદ્ધિના અવસરો પ્રાપ્ત થશે. મિત્રો, સમાજમાં તેમની માન પ્રતિષ્ઠા વધશે અને સાથે સાથે ભાગ્ય પણ દરેક પગલે તેમનો સાથ આપશે. મિત્રો, તો મિત્રો, આગામી સમયમાં આ રાશિઓને એવા શુભ સમાચાર પ્રાપ્ત થશે જે તેમના જીવનની દશા અને દિશા બંને બદલી શકે છે. મિત્રો, કારકિર્દી હોય કે વેપાર, દરેક ક્ષેત્રમાં આ જાતકોના નવા કીર્તિમાનો સ્થાપિત કરશે અને અટકેલા કાર્યોની પણ સરળ સિદ્ધિ થશે. મિત્રો, હનુમાનજીની વિશેષ કૃપાથી આ કાળખંડ આ જાતકો માટે કોઈ સ્વર્ણિમ યુગથી ઓછો નહીં હોય. મિત્રો, તેથી મિત્રો, આ વિડીયો તે 5 સૌભાગ્યશાળી રાશિઓ માટે અત્યંત મહત્વપૂર્ણ છે જેમના પર હનુમાનજીની અતૂટ કૃપા 2025થી 2040 સુધી સતત રહેવાની છે. મિત્રો, તો મિત્રો, આ વિડીયો શરૂઆતથી અંત સુધી જરૂર સાંભળજો અને એક પણ ક્ષણ ચૂકશો નહીં, કારણ કે મિત્રો, આ માહિતી તમારા જીવનને નવી દિશા આપી શકે છે. અને જે સાચા હનુમાન ભક્ત આ વિડીયો જોઈ રહ્યા છે તેઓ મિત્રો, કૃપા કરીને કોમેન્ટ બોક્સમાં જય બજરંગબલી અને જય શ્રી રામ જરૂર લખો, જેથી મિત્રો તમને પણ સંકટ મોચનનો પવિત્ર આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે. મિત્રો, કહેવાય છે કે જે ભક્ત સાચા મનથી હનુમાનજીનું સ્મરણ કરે છે તેમના જીવનમાંથી દરેક પ્રકારની અડચણો આપોઆપ દૂર થવા લાગે છે. મિત્રો, તો મિત્રો, એમાં કોઈ શંકા નથી કે ગ્રહોની ગતિ જીવન પર મોટી અસર કરે છે.
મિત્રો, ગ્રહો અનુકૂળ હોય છે ત્યારે જીવન સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરાઈ જાય છે. પરંતુ મિત્રો, જ્યારે તે પ્રતિકૂળ હોય ત્યારે અનેક પ્રકારની પડકારો સામે આવે છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર હનુમાનજી આ સૃષ્ટિના સૌથી બલવાન અને જાગૃત દેવતા છે. તેમની કૃપાથી સૌથી મોટું સંકટ પણ ટળી શકે છે મિત્રો, અને ભાગ્ય પણ હસવા લાગે છે. એવું કહેવાય છે કે કળિયુગમાં જો કોઈ દેવતા સૌથી ઝડપથી ફળ આપનારા છે તો તે છે શ્રી હનુમાનજી. તેથી જે સાચા મનથી તેમનું નામ લે છે તેના જીવનની અંધકારમય રાતો પણ ઉજાસમાં બદલાઈ જાય છે મિત્રો, અને દરેક દુઃખ દર્દ આપોઆપ દૂર થઈ જાય છે. મિત્રો, જ્યારે શ્રી હનુમાનજીની વિશેષ કૃપા કોઈ પર વરસે છે ત્યારે તે વ્યક્તિના જીવનમાં અધૂરી ઈચ્છાઓ પૂર્ણ થવા લાગે છે મિત્રો. અને મિત્રો, સફળતા દરેક માર્ગ પર સાથે ચાલે છે મિત્રો. પવિત્ર ગ્રંથોમાં તેમને સંકટનો નાશ કરનાર કહેવામાં આવ્યા છે અને એમાં કોઈ બે મત નથી કે દરેક મનુષ્ય પોતાના જીવનમાં બજરંગબલીની કૃપા મેળવવાની ઈચ્છા રાખે છે. મિત્રો, જીવનની મુશ્કેલીઓ, આર્થિક તંગી અને માનસિક તણાવથી મુક્તિની ઈચ્છા દરેકને હોય છે મિત્રો. પરંતુ મિત્રો, આ સૌભાગ્ય દરેકને મળતું નથી. કેટલાક લોકો જન્મથી જ ભાગ્યશાળી હોય છે, જેમની પાસે ધન દોલતની કોઈ કમી નથી હોતી મિત્રો. જ્યારે ઘણા લોકો આખું જીવન સંઘર્ષોથી ઘેરાયેલા રહે છે. જીવનમાં સુખ દુઃખનું આ ચક્ર ચાલતું રહે છે મિત્રો. આ સંસાર જ આ નિયમ પર આધારિત છે. ક્યારેક જીવનમાં બહાર હોય તો ક્યારેક અંધકારનો સામનો થાય છે. પરંતુ મિત્રો, આ ઉતાર ચઢાવનું મુખ્ય કારણ આપણી કુંડળીમાં ચાલી રહેલી ગ્રહોની ગતિવિધિઓ હોય છે મિત્રો. તો મિત્રો, ગ્રહોમાંથી નીકળતી ઉર્જા અને તેમની સ્થિતિ આપણા જીવન પર ઊંડી અસર કરે છે. આ જ શક્તિઓ આપણા જીવનને ખુશીઓથી ભરી દે છે અથવા આપણને મુશ્કેલ માર્ગોમાંથી પસાર થવા મજબૂર કરે છે મિત્રો. પરંતુ મિત્રો, હવે જ્યોતિષશાસ્ત્રો અનુસાર એક અત્યંત શુભ અને દુર્લભ યોગ બની રહ્યો છે, જેમાં શ્રી હનુમાનજીની વિશેષ કૃપા ધરતી પર ઉતરવાની છે. મિત્રો, આ અદ્ભુત સંયોગની અસરથી 12 રાશિઓમાંથી આ 5 રાશિઓ એવી છે જેમના પર વીર બજરંગબલીની વિશેષ દ્રષ્ટિ પડી ચૂકી છે.
આ ચાર રાશિના લોકોના જીવનમાં હવે એવો બદલાવ આવવાનો છે જેની તેમણે કલ્પના પણ નહીં કરી હોય. ધન, વૈભવ અને સફળતા હવે તેમના પગ ચૂમવા તૈયાર છે મિત્રો. તો મિત્રો, હવે તેમને કોઈ વ્યક્તિ, પરિસ્થિતિ કે અડચણ સમૃદ્ધ અને સફળ થતાં કોઈ રોકી શકશે નહીં. મિત્રો, આગામી સમય આ રાશિવાળાઓ માટે ખુશીઓનો સાગર બનીને આવવાનો છે. તેમને ચારેય દિશાથી સૌભાગ્યનો સાથ મળશે અને ભાગ્યનો સૂરજ પૂરા પ્રકાશ સાથે તેમના જીવનને રોશન કરશે મિત્રો. તો મિત્રો, ચાલો આપણે તે રાશિઓ કઈ છે, ભાગ્યશાળી રાશિઓ જેમના પર શ્રી હનુમાનજીની કૃપાનો અમૃત વરસવાનો છે. આ પાંચ રાશિઓ આગામી સમયમાં અદ્ભુત ઉન્નતિ કરશે અને એવું લાગશે કે જાણે તેમનું ભાગ્ય સંપૂર્ણ જાગી ગયું છે. માન સન્માન, ધન સંપત્તિ અને જીવનમાં ખુશીઓનો વરસાદ હવે આ લોકોનું ભાગ્ય બનવાનો છે. એવું કહીએ કે તેમના જીવનની લોટરી લાગવાની છે તો પણ અતિશયોક્તિ નહીં હોય. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ કે તે પાંચ રાશિઓ કઈ છે જેમના ભાગ્યને હનુમાનજી સ્વયં સંવારવાના છે. પરંતુ તે પહેલાં જો તમે મિત્રો આ અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો, તરત જ અત્યારે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી તમને આવી દિવ્ય માહિતી સમયસર મળતી રહે. અને સાથે મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય શ્રી હનુમાનજી લખો અને વિડીયોને મિત્રો તમારા મિત્રો અને પરિવારજનો સાથે જરૂર શેર કરો. તો મિત્રો, હવે જે પહેલા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કુંભ રાશિ. તો મિત્રો, કુંભ રાશિ વિશે મિત્રો વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે કુંભ રાશિના લોકો તૈયાર થઈ જાઓ, એક શુભ સંકેત તમારા જીવનમાં દસ્તક આપવાનો છે મિત્રો. ભગવાન હનુમાનજીની અનંત કૃપાથી એવો સમય આવી રહ્યો છે જ્યારે તમારા જીવનની દિશા જ બદલાઈ જશે. જે મહેનત તમે લાંબા સમયથી કરી રહ્યા હતા, હવે મિત્રો તેનું મીઠું ફળ મળવાનો સમય આવી ગયો છે. મિત્રો, તમારી આર્થિક સ્થિતિમાં જબરજસ્ત સુધારો થશે અને અટકેલા કાર્ય કોઈ અડચણ વિના પૂર્ણ થતા જશે મિત્રો.
પારિવારિક અને માનસિક સંબંધો વધુ મજબૂત થશે, જેનાથી તમારા આત્મવિશ્વાસ અને મનોબળમાં શાનદાર વૃદ્ધિ જોવા મળશે મિત્રો. તો મિત્રો, વ્યવસાય અને કારકિર્દીની ક્ષેત્રમાં પણ બજરંગબલીનો આશીર્વાદ સ્પષ્ટ ઝળકશે. નવા અવસરો તમારા દ્વારે દસ્તક આપશે અને તમે તમારા કાર્યક્ષેત્રમાં મોટી સફળતા પ્રાપ્ત કરશો મિત્રો. દિવસે દિવસે તમારી પ્રગતિની ગતિ ઝડપી થશે અને દરેક દિશામાંથી સારા પરિણામો મળતા જશે મિત્રો. પરિવારમાં પણ ખુશીનું વાતાવરણ રહેશે અને જીવનસાથી તરફથી તમને પૂર્ણ સહયોગ પ્રાપ્ત થશે મિત્રો. જેનાથી મિત્રો, તમારું મન શાંત અને પ્રસન્ન રહેશે. તમારા સરળ અને નમ્ર સ્વભાવને કારણે લોકો તમારી તરફ આકર્ષિત થશે અને સહયોગ કરવા માટે હંમેશા તૈયાર રહેશે મિત્રો. મિત્રો, આ સમયે હનુમાનજીની વિશેષ દ્રષ્ટિ તમારા પર રહેશે, જેની અસરથી મિત્રો, આર્થિક કષ્ટો દૂર થશે અને ધનલાભના પ્રબળ યોગ બની રહ્યા છે મિત્રો. કુંભ રાશિના લોકો, તમને હવે સ્વયં આ અનુભવ થવા લાગશે કે જાણે દરેક કામમાં ભગવાન હનુમાનજીની શક્તિ તમારી સાથે ચાલી રહી છે. ધન પ્રાપ્તિના નવા સ્ત્રોત ખુલશે અને તમારી ચારે બાજુથી લાભના અવસરો પ્રગટ થશે મિત્રો. મિત્રો, આ સમય તમારા જીવનમાં ખૂબ મોટી ખુશખબર લઈને આવ્યો છે, તેથી મિત્રો, તેને વ્યર્થ જવા દો ના. તમારા દરેક કાર્યમાં પૂર્ણ શ્રદ્ધા અને આત્મવિશ્વાસ રાખો અને હનુમાનજીની ભક્તિમાં મન લગાવો મિત્રો. સફળતા પોતે તમારા ચરણો ચૂમશે મિત્રો. હવે મિત્રો, બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો, વૃશ્ચિક રાશિ. તો મિત્રો, વૃશ્ચિક રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃશ્ચિક રાશિના લોકોને જણાવી દઈએ કે વૃશ્ચિક રાશિના લોકો, તમારા માટે આગામી સમય કોઈ વરદાનથી ઓછો નથી. 2025થી 2040 સુધીનો સમય તમારા જીવનમાં નવી રોશની અને ઉન્નતિ લઈને આવશે મિત્રો. મિત્રો, ભગવાન શ્રી હનુમાનજીની વિશેષ કૃપાથી તમારી આર્થિક સ્થિતિમાં જબરજસ્ત સુધારો થવાનો છે. મિત્રો, તમને એવા અવસરો પ્રાપ્ત થશે જે તમારા ભાગ્યને નવી ઊંચાઈઓ સુધી પહોંચાડશે. તો મિત્રો, જે લોકો લાંબા સમયથી આવકમાં વૃદ્ધિ કે કોઈ સારા અવસરની રાહ જોઈ રહ્યા હતા, તેમના માટે હવે રાહ જોવાનો અંત આવવાનો છે મિત્રો. ધન આગમનના મજબૂત યોગ બની રહ્યા છે અને તમારી સંપત્તિમાં સતત વૃદ્ધિ જોવા મળશે મિત્રો. મિત્રો, નોકરીની શોધમાં રહેલા લોકોને સરકારી ક્ષેત્ર સાથે જોડાયેલા કોઈ મોટી સફળતા મળી શકે છે.
જ્યારે કાર્યરત લોકો માટે પ્રમોશન અને સન્માન મળવાના પૂર્ણ સંકેતો છે. મિત્રો, જો તમે વેપાર કરો છો તો સમજી લો કે આ સમય તમારા વેપારને નવા મુકામ સુધી લઈ જશે. નફો ઘણો વધશે અને અટકેલા કાર્યો ઝડપથી પૂર્ણ થશે. મિત્રો, પારિવારિક જીવનમાં પણ સુખ શાંતિ રહેશે અને સંતાન પક્ષ તરફથી શુભ સમાચારની પ્રાપ્તિ શક્ય છે. મિત્રો, જ્યારે વિદ્યાર્થીઓ માટે પણ આ સમય સૌભાગ્યશાળી રહેશે. અભ્યાસમાં મન લાગશે અને પરિણામો અત્યંત સકારાત્મક આવશે. મિત્રો, જો તમે વિદેશ જઈને કારકિર્દી બનાવવા માગો છો તો તે સપનું પણ હવે સાકાર થઈ શકે છે. તેથી મિત્રો, હનુમાનજીની ભક્તિમાં મન લગાવો, તેમનું નામ જપતા રહો અને આ સૌભાગ્યશાળી સમયનો પૂર્ણ લાભ લો. મિત્રો, હવે મિત્રો, જે ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો તુલા રાશિ. તો મિત્રો, તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે તુલા રાશિના લોકો માટે એક અત્યંત શુભ અને સૌભાગ્યશાળી સમય આવવાનો છે. મિત્રો, 2025થી 2040 સુધીનો સમય તમારા જીવનમાં નવી ઉર્જા, સમૃદ્ધિ અને સફળતાનો પ્રવેશ કરાવશે. મિત્રો, આ અવધિમાં ભગવાન શ્રી હનુમાનજીની વિશેષ કૃપા તમારા જીવનને સંપૂર્ણ નવી દિશા આપવાની છે. કારકિર્દી, ધન અને માન સન્માનના ક્ષેત્રમાં તમને નોંધપાત્ર સિદ્ધિઓ મળશે. મિત્રો, જે લોકો લાંબા સમયથી નોકરીની શોધમાં હતા તેમના માટે હવે સુવર્ણ અવસર સામે આવવાનો છે. મિત્રો, તમને મનચાહુ કાર્યક્ષેત્ર અને ઉન્નતિના માર્ગો મળવાના છે. સાથે પ્રેમ સંબંધોમાં પણ મધુરતા વધશે. સાચો સાથી ન માત્ર તમારા જીવનમાં આવશે, પરંતુ દરેક વળાંકે તમારો સાથ આપશે. સમાજમાં તમારી છબી અને પ્રતિષ્ઠામાં જબરજસ્ત વધારો થશે અને તમારા કાર્યક્ષેત્રની પ્રશંસા ચારે બાજુ સંભળાશે. મિત્રો, જો તમે કોઈ નવા અવસરની રાહ જોઈ રહ્યા હતા તો હવે સમય આવી ગયો છે જ્યારે તમારા માટે નવા માર્ગો અને સફળતાના નવા દ્વાર ખુલશે. આર્થિક દૃષ્ટિકોણથી પણ આ સમય અત્યંત ફળદાયી સાબિત થશે. મિત્રો, અચાનક ધન પ્રાપ્તિના યોગ બની રહ્યા છે અને જો તમે પ્રોપર્ટી કે વાહન ખરીદવાનું વિચારી રહ્યા છો તો મિત્રો, આ સમય તમારા માટે ઉત્તમ છે. લાંબા સમયથી અટકેલા સંપત્તિ સંબંધિત મામલાઓનું સમાધાન પણ તમારી તરફેણમાં થશે. મિત્રો, મિત્રો, અટકેલા કાર્યો પૂર્ણ થશે અને નવી આવકના માર્ગો પણ બનશે. વેપારમાં ગતિ આવશે અને સફળતા તમારા પગ ચૂમશે. મિત્રો, આ સમય તમારા જીવનમાં સમૃદ્ધિ અને ખુશીનું વરદાન લઈને આવ્યો છે. મિત્રો, હનુમાનજીની કૃપાથી દરેક કાર્ય સરળતાથી સિદ્ધ થશે અને તમારું ભાગ્ય દરેક વળાંકે તમારો સાથ આપશે. તેથી આ અવસરને હાથમાંથી મિત્રો જવા ન દો. પૂર્ણ, સંપૂર્ણ અને શ્રદ્ધા સાથે બજરંગબલીની ભક્તિ કરો અને જીવનને નવી ઊંચાઈઓ સુધી પહોંચાડો મિત્રો. હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મિથુન રાશિ. તો મિત્રો, મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે મિથુન રાશિના લોકો માટે આગામી સમય કોઈ વરદાનથી ઓછો નહીં હોય મિત્રો. મિત્રો, 2025થી 2040 સુધીનો કાળખંડ તમારા માટે શુભ સમાચારો, સમૃદ્ધિ અને ખુશહાલીથી ભરપૂર રહેવાનો છે. મિત્રો, આ અવધિમાં હનુમાનજીની વિશેષ કૃપા તમારા પર રહેશે, જેનાથી તમારા જીવનના દરેક મોરચે તમને આશ્ચર્યજનક રીતે લાભ મળી શકે છે. મિત્રો, અચાનક ધન લાભના યોગ દેખાઈ રહ્યા છે, જે તમારી આર્થિક સ્થિતિને માત્ર સ્થિર કરશે પરંતુ તેને વધુ મજબૂત બનાવશે. મિત્રો, તમારા જીવનમાં લાંબા સમયથી ચાલી રહેલી અડચણો, પછી તે નોકરી સાથે જોડાયેલી હોય કે મિત્રો વેપાર સાથે હોય, હવે દૂર થવાની છે. આ ઉપરાંત સંતાન સુખ, પદોન્નતિ અને મનચાહી સિદ્ધિઓના દ્વાર તમારા માટે ખુલવાના છે. મિત્રો, આ સમયે તમારી મહેનત રંગ લાવશે અને હનુમાનજીના આશીર્વાદથી તમને દરેક કાર્યમાં સફળતા મળવા લાગશે. સાથે મિત્રો, પરિવારમાં આનંદનું વાતાવરણ રહેશે અને તમને અપનોનો પૂર્ણ સહયોગ પ્રાપ્ત થશે. મિત્રો, તમારા આત્મવિશ્વાસ અને ઉર્જામાં અભૂતપૂર્વ વૃદ્ધિ થશે, જેનાથી તમે દરેક લક્ષ્યને સરળતાથી પ્રાપ્ત કરી શકશો. તો મિત્રો, મિથુન રાશિના લોકો માટે આ સમય સાચા અર્થમાં સૌભાગ્યશાળી છે. તેથી મિત્રો, આ સુવર્ણિમ કાળનો પૂરો લાભ લો, બજરંગબલીની ભક્તિમાં મન લગાવો, તેમનું નામ જપો અને મિત્રો, વિશ્વાસ રાખો કે તેમનો આશીર્વાદ તમારા જીવનને દરેક દિશામાંથી રોશન કરી દેશે મિત્રો. હવે મિત્રો, આગળની જે પાંચમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો સિંહ રાશિ. તો મિત્રો, સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે સિંહ રાશિના લોકો, તમારા જીવનમાં હવે એક શાનદાર અને સૌભાગ્યશાળી દૌરનો શુભારંભ થવા જઈ રહ્યો છે અને તેનો શ્રેય જાય છે ભગવાન હનુમાનજીની દિવ્ય કૃપાને. આગામી વર્ષો 2025થી 2040 સુધી તમારા માટે સિદ્ધિઓ, માન, સન્માન અને સમૃદ્ધિથી ભરેલા રહેશે. મિત્રો, તમારા કર્મોનું ફળ હવે મળવાનું છે અને સમાજમાં તમારી પ્રતિષ્ઠા અને ખ્યાતિમાં જબરદસ્ત વૃદ્ધિ થશે. મિત્રો, આ અવધિમાં તમને એવા સુવર્ણ અવસરો મળશે જે ન માત્ર તમારી આર્થિક સ્થિતિને મજબૂત કરશે, પરંતુ તમારા આત્મવિશ્વાસ અને પ્રભાવને પણ નવી ઊંચાઈઓ આપશે. મિત્રો, જે લોકો સંતાન સુખની રાહ જોઈ રહ્યા હતા તેમના માટે આ સમય અત્યંત મંગળકારી સાબિત થશે. ઘરમાં નાના મહેમાનના આગમનથી ખુશીઓનો સહેલાબ ઉમટી પડશે. મિત્રો, વ્યવસાય સાથે જોડાયેલા જાતકોને વેપારમાં જબરજસ્ત તેજી જોવા મળશે અને મિત્રો, નોકરી કરતા લોકોને પદોન્નતિ અને વેતન વૃદ્ધિ જેવી સિદ્ધિઓ મળશે. મિત્રો, સાથે અટકેલા કાર્યમાં ગતિ આવશે અને નવા સ્ત્રોતમાંથી આર્થિક લાભ પ્રાપ્ત થશે. મિત્રો, જેનાથી તમારી સંપત્તિ અને સુખ સુવિધાઓમાં આશ્ચર્યજનક વૃદ્ધિ થશે. તો મિત્રો, આ હતી તે 5 રાશિઓ જેમનું ભાગ્ય સાતમા આસમાને રહેશે. જો મિત્રો, આ અમારી માહિતી તમને ગમી હોય તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.